Padra Taluka Patidar Seva સમાજનો 18મો સમૂહ લગ્ન મહોત્સવ ભવ્ય રીતે સંપન્ન. 7 યુગલોએ વૈવાહિક જીવનની શરૂઆત કરી. શ્રી પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજ દ્વારા આયોજિત 18મા સમૂહ લગ્ન પાદરા નજીક આવેલા સાગમા ગામના પાર્ટી પ્લોટ ખાતે હર્ષોલ્લાસભર્યા માહોલમાં ભવ્ય રીતે યોજાયો હતો. આ સામાજિક અને એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા કાર્યક્રમમાં કુલ 7 યુગલોએ વૈવાહિક જીવનમાં પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. કાર્યક્રમના અધ્યક્ષસ્થાને પાદરા અંબાજી મંદિર પરિવારના તેજસભાઈ જોશી વિશેષ રીતે ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પૂર્વ ધારાસભ્ય દિનુમામા, અનિલભાઈ મહેજીભાઈ પટેલ, મારુતિ સિરામિકના હિતેશભાઈ પટેલ સહિત પાટીદાર સમાજના અનેક આગેવાનો અને અગ્રણીઓ પોતાની હાજરીથી કાર્યક્રમની શોભા વધારી હતી. સમૂહ લગ્ન મહોત્સવનો શુભારંભ ઉપસ્થિત મહાનુભાવોના કરકમળે દીપ પ્રગટાવી કરવામાં આવ્યો હતો. બાદમાં મહેમાનોનું પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ સમાજની એકતા, સંસ્કાર અને સહકારના મહત્વ પર પ્રાસંગિક પ્રવચનો યોજાયા હતા. આ પ્રસંગે પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજ દ્વારા આગામી વર્ષમાં તાલુકામાં સમાજનું આધુનિક સંકુલ નિર્માણ કરવાની મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી હતી. સંકુલ માટે યોગદાન આપનાર દાતાઓનું સમાજ તરફથી વિશેષ સન્માન કરી તેમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સમૂહ લગ્નોમાં પાટીદાર સમાજના આગેવાનો, યુવા વર્ગ અને સમાજના બાંધવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં સામાજિક એકતા, સહકાર અને સંસ્કારનું સુંદર દર્શન થયું હતું.
શ્રી પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજના સૌજન્ય દ્વારા 18મો પાટીદાર સમૂહ લગ્નોત્સવ 7 નવયુગલોના સાનિધ્યમાં આશીર્વાદ પાર્ટી પ્લોટ ખાતે યોજાયો છે. ત્યારે 201 આઇટમ સમાજ તરફથી, વિવિધ દાતાઓ તરફથી કન્યાદાનમાં ભેટ મળી છે, જેવી કે ઘરઘંટી, તિજોરી, અન્ય બીજી ચીજવસ્તુઓ. ત્યારબાદ આ યુગલોને આશીર્વાદ આપવા માટે તાલુકાના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા. એમનો ખૂબ ખૂબ આભાર. આવનાર તમામ જાનૈયાઓ, નવયુગલો તમામનો આભાર માની આજનો સમૂહ લગ્ન સંપન્ન થયો એ બદલ આનંદ વ્યક્ત કરું છું.
આજ રોજ પાદરા તાલુકા પાટીદાર સેવા સમાજ દ્વારા 18મો સમૂહ લગ્ન યોજવામાં આવ્યો છે. આજના પાર્ટી પ્લોટના દાતા, સમારંભના દાતા અનિલભાઈ મજીભાઈ પટેલ હતા. દર વર્ષે પાટીદાર સમાજ સેવા સમિતિ જાહેરાત કરીએ છીએ કે ભાઈ, વધુમાં વધુ લોકો સમૂહ લગ્નમાં જોડાઓ અને આર્થિક ખર્ચા દેખાદેખીમાં ના થાય, દેવામાં ના ડૂબી જવાય, એના માટે 18 વર્ષથી સતત પ્રયત્નો કરીએ છીએ. તેમ છતાં 7 જ સમૂહ લગ્નની સંખ્યા આજે હતી અને કરિયાવરમાં લગભગ જે જરૂરિયાત છે બધી જ વસ્તુઓ દર વર્ષે સમાજ દ્વારા અપાતી હોય છે. હવે પાટીદાર સેવા સમાજનું એક લક્ષ્ય છે કે આ વર્ષે અખાત્રીજની આસપાસ સારી એક જમીન નક્કી કરી એનું ખાતમુહૂર્ત કરવામાં આવે અને જે કઈ ભૂમિ પર
આ ભૂમિ પર દાતા શરૂ થયેલું.
આજે આ ભૂમિ ઉપરથી દાતા તરીકે સ્વર્ગસ્થ રાવજીભાઈ મજીભાઈ પટેલ, એમના દીકરાના દીકરા દક્ષેશભાઈ નરેન્દ્રભાઈ રાવજીભાઈ મજીભાઈના દ્વારા જમીન અથવા તો 1,11,11,11,111 રૂપિયાનું દાનની જાહેરાત આજે કરવામાં આવી છે. એ લોકોએ દાન પેટે હજુ તો જમીનની ચર્ચા પણ ચાલે છે, તો સારી જમીન મળે, વડોદરા હુડાની બહાર જમીન લઈએ, ઓછામાં ઓછી 3 કે 4 વીઘો જમીન લઈ અને સરસ મજાનું વર્ષો માટે પાટીદાર સમાજની યાદ રહે, નવા સમાજને કોમ લાગે એ રીતનું સરસ મજાનું સંકુલ બનાવવાનું આજે નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે વહેલી તકે આ જમીન કઈ બનાવવું, બધા પાદરા તાલુકાના પાટીદાર સમાજને કઈ નજદીક પડે અને બધી ફેસિલિટી મળી રહે એના વિચારો સાથે અનિલભાઈ મજીભાઈ પાર્ટી પ્લોટ ઉપર આજે નક્કી કરી રહ્યા છે. અને બધા જાણે છે કે સરદાર પટેલના આ બધા વારસદારો હોય, પાટીદાર સમાજ માટે ધારેલી કોઈ પણ વસ્તુ પૂર્ણ ના થાય એવું બને જ નહીં. તો જે patidar samaj દ્વારા આજે નક્કી કરવામાં આવ્યું છે કે સરસ મજાનું સંકુલ બનાવીએ અને આ હવેની આજથી શરૂઆત કરીએ છીએ.